ગુજરાતના જાણીતા જાગૃત એડવોકેટ અને બાર કાઉન્સિલ ગુજરાતના પૂર્વ ચેરમેન, બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના વેલફેર કમિટીના ચેરમેન, બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન મનન મિશ્રા દ્વારા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના સહઅધ્યક્ષ તરીકે દિલીપભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે રાજકોટ બાર એસોસિએશન દ્વારા દિલીપ પટેલના સન્માન સમારોહનું નવી કોર્ટ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે રાજકોટ બાર એસોસિએશનના સહિત અન્ય તમામ બાર એસોસિએશન, મહિલા bar association, notary bar, revenue bar, claim bar, voice of lawyers દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
તાજેતરમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એમાં મને સહઅધ્યક્ષ તરીકે નિમણૂક થઈ અને સહઅધ્યક્ષ તરીકે નિમણૂક થવાથી રાજકોટ અ, બાર એસોસિએશન તેમજ રાજકોટના અલગ અલગ એસોસિએશન તેમજ રાજકોટ જિલ્લાના ગોંડલ, જેતપુર, અ, જસદણ, અ, મોરબી, ટંકારા એ બધા એસોસિએશન પણ આજે સન્માન કરવા આવવાના છે અને એક સન્માન કાર્યક્રમ રાખ્યો છે. મોટી સંખ્યામાં તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં વકીલો પણ આવી ગયા છે અને ટૂંક સમયમાં સન્માન કાર્યક્રમ શરૂ થશે. એમાં એવું છે કે કોઈ પણ વસ્તુની નિમણૂક થાય ને એટલે સ્વાભાવિક છે કે એના નજીકના લોકોને તો ફાયદો થાય જ. માનો કે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં હું ચેરમેન તરીકે રહ્યો તો સ્વાભાવિક છે કે મારી પહેલી નજર રાજકોટ શહેર, જિલ્લા અને આજુબાજુ જ પડે અને મારે મારા હાથમાં જે દેવાનું હોય એને જ દેવાનું હોય. એવી જ રીતે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં અમારે ત્રેવીસ લાખ વકીલો અમે અ, નેતા છીએ. હવે ત્રેવીસ લાખ વકીલો પૈકીનું જે પણ ગુજરાતનું કામ હોય એ ગુજરાતના કામમાં અગ્રતા અમારે આપવાની જ હોય અને એ તો સ્વાભાવિક છે, કારણ કે ગુજરાતમાં આપણે પાછળ ન રહી જઈએ એના માટે થઈ અને ગુજરાતમાં આપણે અગ્રતા આપતા હોય છે કામોમાંથી માંડીને દરેકમાં. એમ હાઈકોર્ટની બેન્ચ અંગે રાજકોટ બાર એસોસિએશન અત્યારે આંદોલન કર્યું છે અને તમામ બાર એસોસિએશનને મિટિંગ કરી હતી. હવે જિલ્લા કક્ષાના તમામ લોકોને બોલાવવાના છે અને એના પછી એક્શન કમિટી જે પણ કરશે એ પ્રમાણે આગળ અમે આંદોલન કરશું અને જરૂર પડે અને અ, જલદ આંદોલન કરવાનું પડે તો પણ અમારો સાથ અને સહકાર રહેશે અને હાઈકોર્ટ બેન્ચ કોઈ પણ સંજોગોમાં રાજકોટમાં મળે તેના માટે પૂરા પ્રયત્નો કરશું.
પરેશ મારુ, રાજકોટ બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ છું. આજ રોજનો જે અમારો કાર્યક્રમ હતો એ રાજકોટ બાર એસોસિએશન દ્વારા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના કો ચેરમેન તરીકે નિયુક્ત થતા દિલીપભાઈ પટેલનો સન્માન સમારોહનો કાર્યક્રમ આજરોજ રાખેલો છે. આ કાર્યક્રમની અંદર અમારા રાજકોટ બારના તમામ સિનિયર, જુનિયર એડવોકેટો સાથે સાથે રાજકોટ બારના વિવિધ પેટા બારોના તમામ હોદ્દેદારો અને એમના સભ્યો હાજર રહ્યા હતા.
આ સિવાય પણ રાજકોટ બાર એસોસિએશનનો આજનો જે આ કાર્યક્રમ હતો, એમાં રાજકોટ જિલ્લાના તમામ તાલુકાના બારના હોદ્દેદારો પણ દિલીપભાઈના સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ છે. દિલીપભાઈ પટેલની બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં કો ચેરમેન તરીકે જે નિયુક્ત થયેલ છે, એનો દેખીતી રીતે લાભ સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છના તમામ એડવોકેટ મિત્રો માટે હર હંમેશ પહેલેથી સહયોગ હતો અને હવે વિશેષ સહયોગ રહેશે. હાઈકોર્ટની બેન્ચ મેળવવા માટે એમાં બેઝિકલી દિલીપભાઈ પટેલ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના કો ચેરમેન નિમાણા છે, જે કાયદાકીય લેવલે હોય કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના લેવલે હોય, તેઓ આમાં સહભાગી થશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.